હાલો મિત્રો, અત્યારે આ તમે જોઈ રહ્યા છો એ એક ગાયું છે અને ગણી ગણાય નહીં એવી હજારોની સંખ્યામાં આ ગાયો અત્યારે ઊભી છે ગૌશાળામાં અને અંદર નીણ પણ છે અને સરે છે પણ. એટલે અત્યારે આપણે લખ ચોરાશી ફેરા ફરી અને વીંધીને આપણે અત્યારે મનુષ્ય અવતાર મળ્યો છે, તો આપણીથી કદાચ ઝાઝા નહીં તો એક રૂપિયાનું ખાલી આપણે દાન કરશું ને તો પણ આપણે પુણ્યના રસ્તે પૈસા જાય છે. અને અત્યારે આપણે પુણ્ય કરવાનો સમય છે. અત્યારે આપણે મનુષ્ય અવતાર લખ ચોરાશી ફેરા ફરીને આપણે મનુષ્ય અવતાર અત્યારે ભગવાને આપણને આપ્યો છે, તો આપણીથી જેટલી સેવા થાય એટલી સેવા કરાય. હું એમ કહું છું કે સેવા કરાય અને સેવાનો લાભ અને તમારું પુણ્ય ક્યાંય પણ જવાનું નથી. તમે એક રૂપિયાનું દાન કરશો તો પણ તમને પુણ્ય મળી જશે. ગાયો છે, મૂંગું જનાવર કોઈ પણ હોય, કૂતરું હોય, એને બટકું રોટલો નાખો તો પણ તમારે પુણ્ય તમને મળી જશે. અને ગાયોને તમે કદાચ તમારા ઘરના આંગણે આવે એક રોટલી આપો કે કદાચ એક નીણનો પૂળો કરો, કદાચ જે સેવા થાય એ કરશો તો એ ધર્મના સોપડે તમારું નામ પણ જરૂરથી લખાઈ જશે. અને આ હજારોની સંખ્યામાં ગાયો અત્યારે ગૌશાળામાં સરે છે, અંદર નીણ પણ નાખેલી છે. અને આપણે મનુષ્ય અવતાર અત્યારે મળ્યો છે અને સેવા કરવાનો લાવો પણ મળ્યો છે. આપણે ભજન તો તમે સાંભળ્યું હશે, આવેલ મનખો સુધારો ગુરુજી મારા, તમે આવેલ મનખો સુધારો. લખ ચોરાશીમાં બહુ દિન ભટક્યા, આવેલ મનખો તમે સુધારો ગુરુજી મારા, આવેલ મનખો સુધારો. તો અત્યારે આપણે મનુષ્ય અવતાર મળ્યો છે, તો અત્યારે આપણે મનુષ્ય અવતારને સુધારવાનો મોકો પણ સાથે મળ્યો છે. તો જેટલું થાય એટલી આપણીથી સેવા મનુષ્ય ધર્મમાં આપણે કરવાની છે. અને રામ રામ ને સીતારામ મિત્રો, વિડીયો સારો લાગે તો શેર એક કરજો.